નમસ્કાર, હું હિતેશ જાસોલિયા આપને અવારનવાર KaydaKatha YouTube ચેનલથી જાગૃત કરતા આવીએ છીએ. આજે અત્યારે હાલ જોઈ રહ્યા છો એ ગુજરાત હાઉસિંગ બોર્ડ, એટલે કે ઉધના વિસ્તારના, સુરત મહાનગરપાલિકાના ઉધના વિસ્તારના pandesara police station, Gujarat housing બોર્ડનું police station, એટલે કે વિસ્તાર માટે સારી એવી સુવિધા, લોકોને પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે પોલીસ સ્ટેશનની સ્થાપના થતી હોય છે. પરંતુ આ ઉધના વિસ્તારમાં આપે જોઈ શકો છો, અત્યારે હાલ જે આ ફૂટપાથ જોઈ શકો છો, પોલીસ સ્ટેશનના બાજુમાં ફૂટપાથ ચાલ્યો આવે છે, એટલે કે બાજુમાં શાક માર્કેટ છે, એના બાજુમાંથી ફૂટપાથ છે એ પોલીસ સ્ટેશનના બહારથી નીકળે છે. જે ફૂટપાથની આજે ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા આ સુરત સિટી ભોગવી રહ્યું છે, આ સુરત સિટીના નાગરિકો ભોગવી રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે આ ફૂટપાથની વ્યવસ્થા શું છે. જ્યાં ફૂટપાથ ઉપર કોઈ દબાણ હોય અથવા તો ફૂટપાથ ઉપર કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ હોય, ફૂટપાથ દબાવીને, એટલે કે આપણે સુરત મહાનગરપાલિકાના અને સરકારના નિયમો એવા બોલે છે કે ફૂટપાથથી 3 મીટર અંદર, એટલે કે કોઈ પણ બાંધકામ તમે કરો ફૂટપાથથી 3 મીટર બાંધકામ અંદર કરવાનું હોય છે, જેથી કરીને ભવિષ્યમાં ટ્રાફિકની સમસ્યા ન થાય. જે આપ જોઈ શકો છો આ ગુજરાત હાઉસિંગ બોર્ડનું police station છે. આ પોલીસ સ્ટેશનની બહાર ફૂટપાથ ક્યાં? ફૂટપાથ પોલીસ ડિપાર્ટમેન્ટના જે કાંઈ બાંધકામ સમિતિ, એટલે કે જે કાંઈ બાંધકામ કરનાર વ્યક્તિઓ છે, એમણે ફૂટપાથ pandesara પોલીસ સ્ટેશનનું ખાઈ ગયા છે. જે કાંઈ બાંધકામ સમિતિના અધિકારીઓ શું આને થઈ અજાણ છે? શું સુરત મહાનગરપાલિકાના ઉધના વિસ્તારના કાર્યપાલક ઇજનેર કે શહેરી વિકાસ ખાતું શું આ બાબતે અજાણ છે કે આંખ આડા કાન રાખી રહ્યા છે? અને આ સુરતની નાગરિકને અને pandesaraના નાગરિકને, આ નાગરિકોને ટ્રાફિકની સમસ્યા હાલ ભોગવી રહ્યું છે અને ભવિષ્યમાં આનાથી મોટું ટ્રાફિક ન્યુસન્સ ઊભું કરશે આ પોલીસ સ્ટેશનના લીધે. જે આજુબાજુમાં હજુ પણ એવી જગ્યાઓ છે કે જ્યાં બાંધકામ કોમર્શિયલ કરી શકે છે, તો આ બાંધકામ પોલીસ સ્ટેશનનું ઉદાહરણ લઈને જે ફૂટપાથ ઉપર બાંધકામ police station ફૂટપાથ ઉપર બની જાય તો આમ નાગરિક ફૂટપાથ ઉપર પહેલા બનાવશે, કારણ કે કાયદાનું પાલન કરવાનું અને કાયદાના રક્ષકોને પહેલું હોય છે. તો આપ સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રીને જાણ થાય કે આપના નીચે જે કાંઈ અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે ઉધના ઝોનના, એ અધિકારીઓની કામગીરીને આપ બિરદાવજો કે ફૂટપાથ ખાઈ જાય છે છતાં પણ તમે કંઈ બોલતા નથી, એક પણ નોટિસ નહીં મોકલી હોય તો તમે આમ નાગરિકનું જ્યારે પણ બાંધકામ થતું હોય ત્યારે તમે એક અડધો ફૂટ પણ રોડ પર આવતું હોય, ફૂટપાથ દબાવેલો હોય તો તમે તાત્કાલિક નોટિસને સીધું ડિમોલેશન કરી જાઓ છો. તો આવા ડિમોલેશન આવા ડિમોલેશનો અસંખ્ય સુરતમાં આપ કરી રહ્યા છો. ત્યારે હું તમને બતાવીશ આ pandesara police station Gujarat housing બોર્ડનું, Gujarat housing board Pandesara police station Udhna વિસ્તારમાં. સુરત શહેરના કમિશનરશ્રીને પણ આ માધ્યમથી સંદેશો આપું છું કે સાહેબ, આપ તો ટ્રાફિક બાબતે ખૂબ મોટું અવેરનેસ લાવ્યા અને ખૂબ અવેરનેસ સાથે લોકોને ટ્રાફિકની જાગૃતિ આપી અને લોકો પણ પાલન કરતા થયા, ત્યારે આપના જ અધિકારીઓ જે વિસ્તારમાં બેસવાના છે, જે pandesara પોલીસ સ્ટેશનમાં શું ત્યાં વ્યવસ્થા છે? ત્યાં પાર્કિંગની વ્યવસ્થા છે? શું police station બને છે તો પૂરતી પાર્કિંગની વ્યવસ્થા પણ નથી? જ્યારે પણ કોઈ પણ બિલ્ડિંગ બનતું હોય તો પાર્કિંગની વ્યવસ્થા વગર અથવા તો ફૂટપાથ દબાવીને આવું તો કેવું તમારો પાર્કિંગ? આ શું તમે ટ્રાફિક બાબતે અવેરનેસ લાવશો કે તમારા જ અધિકારીઓ જે કાંઈ બાંધકામ સમિતિ કરતા હોય, પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ શું આની પરમિશન લીધી હશે આ ફૂટપાથ દબાવવાની, કે બધું જ લોલમ લોલ ચાલે છે? તો હું કમિશનર સાહેબને અને સુરત મહાનગરપાલિકાના કમિશનરને પણ જાણ કરું છું અને પોલીસ કમિશનરને પણ આ માધ્યમથી, મીડિયા માધ્યમથી. અને હા, અમે ફરિયાદ પણ આપી દીધી છે. આમની ફરિયાદ આપ્યા પછી પણ જો અધિકારીઓ કામગીરી ન કરે તો આ કામગીરી માટે ચોક્કસ અમે અટકાવવા માટે તમામ અમે પ્રયત્નો લગાવીશું. આ નહીં થવા દઈએ. બની ગયું છે પણ તમે ડિમોલેશન કરો. જો આ ડિમોલેશન ન કરો તો આની પાછળ જે કંઈ કાયદેકીય કાર્યવાહી કરવાની હોય એ કાયદેકીય કાર્યવાહી અમે કરીશું.